આજે અંકલ દવાડાના અમે વિડીયો બનાવવા આવી ગયા જ છીએ.
ભાઈ જો આજે તમને લઈને આવ્યા છે મધુનગર જે ચાર રસ્તા છે, ફુલવાડી બ્રિજ તમે ઉતરો છો તો અહીંયાથી સીધા અહીંયા પહોંચી જશો. અને આજે ફાયર સ્ટેશન તરફનો જે રસ્તો છે તો અહીંયા જ તમને દેખાઈ જશે અંકલ દસ વાળા. ત્રણસો ને પાસઠ દિવસ તમને ડિસ્કાઉન્ટ મળે છે. આજે તમને નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી બતાવવાના છે. જો નવરાત્રિનું જેને જેને પણ શોપિંગ કરવું છે એ બધા અહીંયા જ આવી જજો.
અને અને આપણે મેં એવું સાંભળ્યું છે કે સિટીમાં જેટલો ભાવ મળે છે ને એના કરતાં દસ વીસ રૂપિયા ઓછા ભાવમાં મળશે.
તમને જે માર્કેટમાં તમે સો દોઢસો રૂપિયાના સેટ લો છો ને એ બધા સેટ અહીંયા સિત્તેર એંસી રૂપિયાથી શરૂ થઈ જશે. વધુ તો તમને કહેતો નહીં, આખો વિડીયો જુઓ, બધી નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી ખૂબ જ સસ્તામાં મળી જશે.
જ્વેલરી ખૂબ જ સરસ
મધુનગર બ્રિજની બરોબર પાસે તમે આવો તો ફુલવાડી ચાર રસ્તાની બરોબર સામે જ છે. તો જો આ છે અંકલ દસવાળાનો ત્રણસો પાસઠ દિવસ ડિસ્કાઉન્ટવાળો સ્ટોર અંકલ દસવાળા. જો આ છે આખો મોલ, નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનો મોલ, બધી જ વસ્તુઓ બતાવવાના છે.
મોલ, હા,
આ છે શેઠ, અહીંયા તમને કાયમ મળી જશે, જો કાઉન્ટર પર હોય જ છે. અને બધી એવી જોરદાર જ્વેલરી તમને મળશે. ભાઈ સો દોઢસો રૂપિયા માર્કેટમાં જે આપો છો એ આપવાની જરૂર નહીં, બધી જ વસ્તુઓ તમને બતાવજો.
બધી અહીંયા સસ્તી.
જો અહીંયા સિત્તેર રૂપિયાથી બધા તમારા સેટ શરૂ થાય છે. આ બધું નવરાત્રિ સ્પેશિયલ આઇટમ છે. માર્કેટમાં સો દોઢસો રૂપિયા આ બધી વસ્તુઓનો રેટ છે. આ સિત્તેરવાળા છે, એંસીવાળા છે. અહીંયા જોઈ લો, આ રીતના બધો આખો ડિસ્પ્લે કરેલું છે. આ જો આ રીતે છે. આ સો રૂપિયામાં, આ માર્કેટમાં બસો દોઢસો એવા પ્રાઇસમાં તમને મળશે, અહીંયા સો સો રૂપિયામાં મળશે. જોઈ લો છે ને. આ બધા જે સેટ તમે જોઈ રહ્યા છો નવરાત્રિ સ્પેશિયલ સિત્તેર રૂપિયાવાળા છે ને.
સિત્તેર રૂપિયા વાળા છે.
જો હા, બે બુટ્ટી પણ આવશે.
આખો હેર આવશે મોટો અને બે બુટ્ટી પણ આવશે. હા, એમાં જો અલગ અલગ બધી, એમાં જો પેન્ડલ બધી અલગ અલગ.
જોઈ લો આ રીતે આવશે. જોઈ લો આ રીતના ભાઈ અલગ અલગ બધા સેટ છે. પેન્ડલ એમાં અલગ અલગ આવશે, બુટ્ટીની આખી ડિઝાઇન અલગ આવશે. જો આ રીતનું બધી વસ્તુ આવશે. અને તમે જોઈ જ રહ્યા છો, જો સિત્તેર જ રૂપિયા લખેલા છે.
જો આ રાધા કૃષ્ણ નવું પેન્ડલ છે.
હા, રાધાકૃષ્ણવાળું નવું પેન્ડલ છે ને. તો ભાઈ આ પણ જો અહીંયા સિત્તેર રૂપિયા લખેલા છે. ભાઈ જો આમ તો કાયમી કેવું છે કે હોલસેલના વેપારી છે હે ને, પણ કસ્ટમરની ડિમાન્ડના લીધે હવે રિટેલમાં શરૂ કર્યું છે.
હા, રિટેલમાં પણ આપી દેશે. હા,
ઓકે ઓકે, સિત્તેરવાળા પછી તમને એંસી રૂપિયાવાળા સેટ બતાવી રહ્યા છે, જેમાં મિરરવાળું આ જે છે બિલકુલ ટ્રેન્ડિંગ ન્યૂ લુકમાં આવશે.
ટ્રેન્ડિંગ. હા,
જોઈ લો આ રીતના સેટ છે. આ બધા એંસી રૂપિયામાં, બરાબર.
એંસી રૂપિયા વાળા.
જોઈ લો ભાઈ, આ બધી જ વસ્તુઓ તમે જે જોઈ રહ્યા છો એંસી એંસી રૂપિયા જેવી પ્રાઇસમાં તમને મળશે.
મોર પંખ વાળા પણ છે. જો
માર્કેટમાં અત્યારે સો અને દોઢસો રૂપિયાની રેન્જમાં ચાલી રહ્યા છે. એટલે ફટાફટ વીડિયો
આ હોલસેલ વાળા છે, પણ રિટેલમાં પણ તમને અહીંયા મળી જશે.
એટલે ફટાફટ વીડિયો તમારા ગ્રુપમાં શેર કરો. નવરાત્રિ સ્પેશિયલ બધું કલેક્શન લેવા આવી છે. લોંગ સેટની સાથે સાથે તમે જોઈ રહ્યા છો બધા ચોકોર સેટ છે. મોરપીંછની તમારી ફેવરેટ ડિઝાઇન છે અને આ બધા એંસી એંસી રૂપિયાની અંદર અહીંયા લગાડેલા છે. જો એના સિવાય પણ ઘણી બધી એવી પેટર્નો છે જે તમે આ નવરાત્રિ પર શોધતા હશો, એ બધી જ પેટર્નો અહીંયા ન્યૂ લુકમાં હાજર છે. આ બધા ચોકોરમાં સેટ છે જો, અને બધા પર પ્રાઇસ લખેલી છે સો રૂપિયાની અંદર. માર્કેટની અંદર આ બધી વસ્તુ તમને અત્યારે દોઢસો બસો એવી રેન્જમાં મળે છે.
બસો રૂપિયામાં મળે છે. જો
પણ ભાઈ જો હોલસેલના વેપારી છે, કસ્ટમરની ડિમાન્ડના લીધે આ વખતે રિટેલમાં બધી વસ્તુઓ આપી રહ્યા છે. જો આ સો રૂપિયાવાળો કેટલો મોટો સેટ છે. જો માર્કેટમાં કમસે કમ બસો પચાસ રૂપિયાની રેન્જના આ આ સેટ છે અને એ તમને એ સો સો રૂપિયામાં મળે છે.
આ નવા છે જો.
આ એકસો વીસ રૂપિયા જોઈ લો. એટલે ભાઈ આ તમારો ફાયદો રહેવાનો છે આ નવરાત્રિ પર, બરાબર? કે તમને કેવું કે હોલસેલના વેપારી બધું રિટેલમાં આપી રહ્યા છે. હે, તો આ બધા ચોકોર સેટ લાગેલા છે ઉપર અને નીચે લોંગ સેટ લાગેલા છે. જોઈ લેજો તમને કયા કયા સેટ આ નવરાત્રિ પર પહેરવાના છે. અને આ જોઈ લો એંસી રૂપિયામાં, આ એંસી રૂપિયામાં છે. જો બુટ્ટી ખાલી જોઈએ, મોટી બુટ્ટી જોઈએ, બાહુબલી બુટ્ટી કે છે ને, બાહુબલી બુટ્ટી છે, જોઈ લો.
આ સેટ નહીં, આ હેર છે, બુટ્ટી અને હા હેર વાળું
આ તમને એંસી રૂપિયામાં મળી જાય. બાહુબલી બુટ્ટી માર્કેટમાં અત્યારે જે ખૂબ જ ચાલી રહી છે એ તમને એંસી રૂપિયામાં મળશે.
બાહુબલી બુટ્ટીમાં જો
માર્કેટનો રેટ બસો દોઢસો રૂપિયા એવી રીતના અલગ અલગ છે ને એમાં પણ પાછી ચાર પેટર્નો છે, ચાર ડિઝાઇન મળી જશે.
દોઢસો રૂપિયા છે. ચાર પેટર્ન, હા, અલગ અલગ
એમને પણ બેનો સ્ટોનવાળી જ્વેલરી આ રીતની પહેરવી છે. આ પચાસથી એંસી રૂપિયાની રેન્જની અંદર અલગ અલગ ડિઝાઇનો છે, જોઈ લો, અને અલગ અલગ સેટ. અને આ વસ્ આ બધી જ વસ્તુઓ આ વખતે નવરાત્રિમાં તમને ટ્રેન્ડિંગ બધી જ વસ્તુઓ અહીંયા મળી જાય છે.
વસ્તુ ટ્રેન્ડિંગ છે હમણાં.
આ પચાસથી એંસી રૂપિયાની પ્રાઇસમાં છે, જોઈ લો ભાઈ. આ રીતનો લુક આવશે. આમાં પણ ખૂબ જ મોટું એવું પેન્ડલ છે, જોઈ લો, આ રીતનું આવશે.
અને બે બુટ્ટી પણ છે નાની.
અને આમાં બે હા બે ઇયરિંગ્સ પણ છે. એટલે આ રીતનું બધું કલેક્શન છે એ તમને પચાસથી એંસી રૂપિયામાં મળી જશે સ્ટોનની જ્વેલરી.
કલેક્શન છે,
ઓકે, તો તમને સંગીતાબેન છે ચોકોર સેટમાં બતાવી રહ્યા છે, આ રીતના આવશે.
ચોકર સેટ છે,
જો મોરપંખવાળી ખૂબ જ ટ્રેન્ડિંગ એવી ડિઝાઇન, એ પણ તમને એંસી રૂપિયા.
એસી
જો મોરપંખવાળામાં તમને અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળશે. જો આ બી એંસી રૂપિયા જેવી રેન્જમાં છે, એમાં આ સો રૂપિયાવાળી ડિઝાઇન છે, જોઈ લો. આવી રીતના અલગ અલગ વસ્તુઓ મળી જશે. પણ આ બી તમને સો રૂપિયામાં મળી રહ્યો છે, માર્કેટમાં એકસો પચાસ રૂપિયાની રેન્જમાં ચાલી રહ્યું છે.
રૂપિયાની રેન્જ છે. હા,
એટલે ભાઈ રિટેલના વેપારી તમને હોલસેલ ભાવે રિટેલમાં વસ્તુ આપી રહ્યા છે.
હોલ હોલસેલમાં
જોઈ લો બધી ડિઝાઇનો તમે જુઓ, એકથી એક બધી ડિઝાઇનો તમને મળશે.
આ એ
ચોકોર સેટમાં છે, આ રીતના અલગ અલગ આવશે. જો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો અને આવો ભાઈ, બિલકુલ ન્યૂ સ્ટોક તમારી માટે આવી ગયો છે. અહીંયા પંખવાળામાં ઘણી બધી એવી ડિઝાઇનો છે, આ રીતની ડિઝાઇન આવશે. જો નાના મોટા મોર પંખ જોઈએ, પણ આ બધી જ વસ્તુઓ તમને એંસી એંસી રૂપિયામાં, માર્કેટમાં સો અને એકસો વીસમાં વેચાય છે, અહીંયા તમને એંસી જ રૂપિયામાં મળશે. જોઈ લો મોરપંખવાળામાં તો તમે એકથી એક ડિઝાઇન જુઓ, ખૂબ જ ટ્રેન્ડિંગ અને બિલકુલ ન્યૂ કલેક્શન છે. આ બધું જ તમને એંસી એંસી રૂપિયામાં મળી રહ્યું છે. જો ડિઝાઇનની જ્વેલરી નવરાત્રિમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં હોય છે, એમાં આ રીત આ રીતનું આવશે.
એક આ નવું ટ્રેન્ડિંગમાં છે,
તમે આમ જો જોયું, આવી રીતે તમે વેર કરી શકશો. ખૂબ જ સરસ એવી જ્વેલરી લાગવાની છે અને બિલકુલ ન્યૂ અને ટ્રેન્ડિંગ તમારે પહેરવું હોય તો એમાં મોતીવાળું પણ છે.
મોતી વાળું પણ છે.
જોઈ લો, આ મોતીવાળો સેટ આવશે.
હા,
આ રીતની બધી જ ટ્રેન્ડિંગ વસ્તુઓ નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી અહીંયા અવેલેબલ છે. ફટાફટ વિડીયો શેર કરીને. તો બેનો, નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી તમે માર્કેટમાં બસો અને બસો પચાસ રૂપિયા જેવી રેન્જની અંદર ટીકાવાળા જે તમે સેટ ખરીદો છો, એ બધા જ તમને ટીકાવાળા સેટ બતાવી રહ્યા છે. એ સો રૂપિયા જેવી પ્રાઇઝની અંદર એમની પાસે મળી જશે. જો વડોદરા શહેરમાં પહેલી વખત એવું બનવા જઈ રહ્યું છે કે હોલસેલના વેપારી કસ્ટમરની ડિમાન્ડ પર ભાઈ રિટેલમાં માલ વેચે, કારણ કે તમને ખબર જ છે કે હોલસેલના વેપારી કેટલો સ્ટ્રિક્ટલી એમનો બિઝનેસ કરતા હોય છે, ખૂબ જ ઓછા માર્જિન પર હોય છે. એટલે આ જો વેપારી હોલસેલના છે, પણ કસ્ટમરની ડિમાન્ડના લીધે આ વર્ષે તમને રિટેલમાં મળી જાય છે. એક વખત તો તમારે શોપ જરૂરથી વિઝિટ કરવો જોઈએ, કેમ કે માર્કેટમાં જે તમે દોઢસો બસો રૂપિયા આપો છો ને, અહીંયા સિત્તેર રૂપિયાથી સો રૂપિયાની અંદર તમને ખૂબ જ સરસ હેવી નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી મળી. હવે તમને સો રૂપિયાવાળા ટીકાવાળા સેટ બતાવીએ.
ટીકાવાળા, હા,
આ સ્પેશિયલી નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી છે. જેમ મેં તમને કહ્યું કે માર્કેટમાં દોઢસોથી બસો રૂપિયાની રેન્જમાં છે ને અહીંયા સો રૂપિયામાં જોઈ લો. આ બે,
હા, આખું આ હેર છે અને આ બે બુટ્ટી છે અને આ ટીકો છે.
હા, ઓકે, અને ટીકો છે અને બધું રિયલ કાચ પર કામ કરેલું છે, હે ને?
હા, એના સિવાય જો આવી
જોઈ લો. એમાં હા, આમાં મીનાકારીવાળી ડિઝાઇન છે. જો ગણપતિ બાપ્પાની પેટર્ન છે અને મીનાકારીમાં આ રીતનું છે. આમાં પણ તમને જોરદાર એવો સેટ મળી જશે. આમાં પણ જો મીનાકારીમાં અલગ અલગ પેટર્નો, ડિઝાઇનો અહીંયા અવેલેબલ છે. જો આ રીતનું આવશે, છે ને?
હા,
જો આ પણ ઓરિજિનલ મિરરની અંદર છે. આ પણ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય છે. ટીકા સાથે જો બે બુટ્ટી છે, ટીકો છે અને આખું આ રીતનું હાર આવશે.
બધી બહુ ડિઝાઇન છે. તમને વિડીયોમાં બધી નહીં બતાવી શકતા, એટલે તમે અહીંયા આવશો ને તો તમને ખબર પડશે કે કેવી બધી ડિઝાઇન છે અહીંયા.
ખબર પડી જશે, ક્યોંકિ રૂકના તો પડેગા. સો રૂપિયાની અંદર સંગીતાબેન તમને ટીકો પહેરીને બતાવી રહ્યા છે. આ રીતનો આવશે. આ સો રૂપિયાની અંદર આવશે, જોઈ લો. અને તમને કંગન, કંગનની અંદર પણ જો બિલકુલ ન્યૂ ટ્રેન્ડિંગ ડિઝાઇન છે.
અને એના સિવાય જો
આ બધી સો સો રૂપિયામાં આવશે.
બધી સો સો વાળી છે. હા,
આ બધી સો સો વાળી અલગ અલગ ડિઝાઇનો આવશે. ભાઈ,
આ તો મેં બે ડિઝાઇન પહેરી છે, પણ બધી ડિઝાઇન બધી બહુ છે.
બીજી ઘણી બધી ડિઝાઇનો છે, તમને બતાવી.
હા,
કાનમાં પહેરો ને ખભાને અડે એવી ઇયરિંગ્સનું કલેક્શન છે, એ પણ ફક્ત એકસો ને પચાસ રૂપિયામાં.
એવી બુટ્ટી.
જો ભાઈ, આવી રીતના આવશે એકસો ને પચાસ રૂપિયાની અંદર. જોઈ લો,
આ હરણ છે, નીચે ઝુમ્મર છે મોટા.
નીચે ઝુમ્મર છે મોટું, જોઈ લો,
હા, આ જ તમે સિટીમાં લેવા જશો ને ચારસો પાંચસો રૂપિયામાં આ બુટ્ટી મળે છે.
બુટ્ટી મળે છે.
હા, એકસો પચાસ રૂપિયામાં હોલસેલ વાળા છે એટલે તમને આપે જ છે એકસો પચાસમાં.
અહીંયા તમને એકસો ને પચાસ રૂપિયામાં એક હોલસેલ. ઓકે ઓકે. અને જો સંગીતાબેને જે હાથમાં કડા પહેર્યા છે, આ બધા તમને એકસો વીસ રૂપિયાની અંદર મળી જવાના છે. જોઈ લો, આ રીતના છે. અલગ અલગ ઘણી બધી એવી ડિઝાઇનો છે. તમને ખબર છે કે બે જ હાથ છે એટલે બે જ કલર, બે જ ડિઝાઇન પહેરેલી છે. બાકી બધું તમે આવીને જોઈ લો તો તમને ખબર પડશે.
બધી બહેનો કહેતા હોય છે ને કે અમને ડિસ્કાઉન્ટ આપો, ડિસ્કાઉન્ટ આપો, આવી જાઓ અહીંયા નવરાત્રીમાં ફૂલ ડિસ્કાઉન્ટ મળી જશે.
ફૂલ ડિસ્કાઉન્ટ લઈ લો નવરાત્રિનો, હે ને?
હા, જોઈ લો.
તો પછી નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીમાં મોરપંખવાળા કડાનું તમને બિલકુલ ન્યૂ કલેક્શન મળશે. આ જોઈ લો, આ રીતનું આવશે. આ કેટલાવાળા કડા છે બધા?
આ ડ્રેસ
આ સો રૂપિયામાં આવશે.
અને જો આવી મોટી મોટી બુટ્ટી પણ છે.
હા, આ મોટી મોટી ઇયરિંગ્સ આવશે. જોઈ લો ભાઈ, માર્કેટમાં બસો પચાસ અને બસો રૂપિયામાં જે ઇયરિંગ્સ મળે છે એ
ચારસો ચારસો પાંચસો રૂપિયાની મળે છે આ.
ઓકે, બરાબર.
હા,
આપણે કેટલામાં આપવાના છે? દોઢસો રૂપિયામાં અહીંયા તમને મળી જશે. જોઈ લો ભાઈ, કાનમાં પહેરો ને ખભાને અડે એટલી મોટી ઇયરિંગ્સનું કલેક્શન મળશે નવરાત્રિ સ્પેશિયલ.
ખભે અડી જાય એટલી લાંબી લાંબી છે જો આમ
અને જો કડામાં તમને કોડીવાળા જોઈએ તો પણ આ રીતના મળશે.
કડામાં.
અલગ અલગ તમને ડિઝાઇનો જોઈતી હોય આમાં તો આ રીતના પણ તમને કડા મળી જશે.
હા,
બીજી વસ્તુ એમની પાસે આ બિલકુલ ન્યૂ ટ્રેન્ડિંગ છે.
ન્યુ.
આમાં પણ ચારથી પાંચ અલગ અલગ ડિઝાઇનો છે અને ઘણી બધી વસ્તુઓ હજુ તો આવવામાં છે, તમને પહેલાં જ બતાવી રહ્યા છે. જો
ફટાફટ આવી જજો, નહીં તો પછી ખાલી થઈ જશે સ્ટોક. પછી એવું ના કહેતા કે અમને ના મળ્યું.
ઓકે, પહેરવાની વીંટીનું કલેક્શન દસ રૂપિયાથી શરૂ થઈ જાય છે અને સંગીતાબેને જે પહેરેલી છે એ વીસ, ત્રીસ અને પચાસ રૂપિયા જેવી રેન્જમાં ઓક્સોડાઇઝની નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું બિલકુલ ન્યૂ કલેક્શન મળી જશે.
દસ રૂપિયાથી શરૂ પચાસ સુધીની છે. પચાસ સુધી
જો ભાઈ સ્ટોક આઉટ થઈ જાય એના પહેલાં ફટાફટ તમે જ્વેલરી ખરીદવા આવજો, આવી જજો, કારણ કે ભાઈ બિલકુલ રોજે નવો નવો સ્ટોક આવતો હોય. સો રૂપિયા જેવી પ્રાઇસની અંદર આ ટીકો મળી જશે અને આ બુટ્ટી છે.
બુટ્ટી છે. અને આ
બંને આ બુટ્ટી પાછી બંને કાનની આવશે, હે ને? એક કાનની ને
તો હું એક
બે કાનની બુટ્ટી પણ મળી જશે. અને આ આ રીતનો સેટ છે, જોઈ લો ભાઈ, આ મિરરવાળો સેટ છે.
સેટ છે. હા,
માર્કેટની અંદર તમને દોઢસો રૂપિયા તો કોઈ પણ સહેજે લઈ રહ્યું છે, કેમ કે ઓરિજિનલ મિરરની અંદર આખું વર્ક આવે છે. જોઈ લો, આ તમને ફક્ત સો રૂપિયામાં મળશે, હે ને? હા, પચાસ રૂપિયા તો ટીક્કાની પ્રાઇસ છે, એટલે ફક્ત સો જ રૂપિયામાં તમને આવો સેટ મળી જાય છે ટીકા સાથેનો, બરાબર છે.
પચાસ રૂપિયા ખાલી ટીકો જ આવે છે.
એના સિવાય જો સંગીતાબેને જે અલગ અલગ કડા પહેરેલા છે, જો આ રીતનું આવશે.
આ છે ને આવી રીતે છે જો. હા, આ પચાસ રૂપિયામાં છે.
આ પચાસ રૂપિયામાં છે, જોઈ લો. અને આ આ સાહીઠ રૂપિયામાં આવશે, જોઈ લો.
આ સાઠ રૂપિયામાં.
આ રીતે તમે પહેરી શકો અને કાઢી શકો, બરાબર.
હમ
બાકી જે આ આંગળીઓની અંદર બધી રીંગો પહેરેલી છે,
દસ રૂપિયાથી ચાલુ થાય છે, પચાસ રૂપિયાની સુધીની બધું મળી જાય.
પચાસ રૂપિયા સુધીનું બધું મળી જશે. ઓકે, આ બધું કડાનું બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા મૂકેલું છે. જો આમાં બધી નાની મોટી દરેકે દરેક સાઇઝની અંદર તમને આ રીતની નવી નવી પેટર્નો મળી જવાની છે, જોઈ લો. અને નાની સાઇઝના કડા શું ભાવના છે? આ જો આ વીસ રૂપિયામાં છે, ત્રીસ રૂપિયામાં છે, જોઈ લો. અને આ એંસી રૂપિયાની અંદર છે. આ આખું આખું લટકણવાળું આવશે, જો આ રીતનું આવશે. આ ત્રણ લટકણ આવશે અને આ એંસી રૂપિયામાં આવશે. આવું ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા બિલકુલ ન્યૂ મળી જશે, જોઈ. અને આ જે છે કોડીવાળો આવશે, જોઈ લો. આ સાહીઠ રૂપિયાની અંદર આવશે. આ પણ લટકણવાળું. અચ્છા, અને આ પગની પાયલ છે ને, આ પાયલ કેટલામાં આવશે?
સો રૂપિયાની જોડી, બરાબર. સો રૂપિયા જેવી પ્રાઇસમાં તમને પાયલ પણ મળી જાય છે. જોઈ લો, ઘણી બધી એવી ડિઝાઇન તમને કંગનમાં એમની પાસે મળી જશે. ફટાફટ આવો, નવરાત્રિ સ્પેશિયલ ટ્રેન્ડિંગ જ્વેલરી વેચાઈ જાય એના પેકેટમાં ખૂબ જ ડિમાન્ડમાં એવી તમારી કાનની ઇયરિંગ્સ જે લોંગમાં છે એ ફક્ત ત્રીસ રૂપિયામાં. અત્યારે માર્કેટમાં તમે ઘણા બધા વિડીયોઝની અંદર આ બધી બુટ્ટીઓ તમે જોઈ હશે, એ પચાસ રૂપિયામાં છે અને અહીંયા તમને ત્રીસ જ રૂપિયાની અંદર મળી જશે. જો એની પર પ્રાઇસ લખેલી છે, અલગ અલગ ડિઝાઇનો અહીંયા અવેલેબલ છે. ખૂબ જ સરસ એવું નવરાત્રિ સ્પેશિયલ ઇયરિંગ્સનું પણ તમને અહીંયા ટોપ કલેક્શન મળી જશે. સાથે જે તમે મોટા મોટા ઝુમ્મર જોઈ રહ્યા છો, આ પણ તમને જો અલગ અલગ આવશે, મીણાવાળા છે, અલગ અલગ ડિઝાઇનિંગ અને કલર્સ પેટર્નમાં બિલકુલ ન્યૂ તમને અહીંયા ઝુમ્મરનું કલેક્શન મળી જશે. આ કેટલા કેટલાવાળા છે?
સોથી સો સોથી દોઢસો.
સોથી દોઢસો જ રૂપિયામાં બધી જે ઇયરિંગ્સનું કલેક્શન તમે જોઈ રહ્યા છો, આ મોટું મોટું જો આ બધું સોથી દોઢસો રૂપિયા.
આ બીજે ત્રીસ રૂપિયા, આ ત્રીસ ત્રીસ રૂપિયા વાળી, આ બધી આ અલગ આ બધી ત્રીસ વાળી છે.
આ બધી ત્રીસવાળી છે. આ તમે જે જોઈ રહ્યા છો આ બધી ત્રીસ રૂપિયાની અંદર છે ભાઈ. જોઈ લો, જોરદાર એવું કલેક્શન છે અને બિલકુલ ન્યૂ કલેક્શન. અને મેં તમને કહી દઉં ભાઈ, સ્ટોક વેચાઈ જાય એના પહેલાં ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી ખરીદવા આવી જજો. ખૂબ જ સરસ એવું તમને સેટનું કલેક્શન મળી જવાનું છે. તમને આ જો આંખ, આ જે આંગળીઓમાં રીંગો પહેરેલી છે, આ બધી દસ વીસ રૂપિયાથી શરૂ થાય છે ને અલગ અલગ, પછી અલગ અલગ વીસ ત્રીસ રૂપિયા સુધીમાં છે.
શરૂ થાય છે, હા, અલગ અલગ. હમ
અને જો આ રીતના તમને કંગન જોઈતા, આ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે.
આ નવું આ નવું છે, જો આ છે ને, આ સેટ એમાં જ છે, જો આમ.
આ બિલકુલ ન્યૂ કલેક્શન આવેલું છે. હા, જો આ રીતનું આવશે અને આમાં પણ આ રીતનું આવશે બ્લેકમાં, જોઈ લો આ રીત ગોલ્ડન અને સિલ્વર તમને જેવું જોઈએ એવી રીતનું મળી જશે.
હમ હા, ગોલ્ડન અને બ્લેક બંને મળી જશે, સિલ્વર બંને. હા,
જો આ તમને સાઠ સાઠ રૂપિયાની અંદર અહીંયા મળી જશે, સાઠ રૂપિયામાં મળી જાય છે.
સો રૂપિયાની વસ્તુ તમને અહીંયા સાઠ રૂપિયામાં મળી જાય છે. હા,
જો બાકી આ રીતનું આવશે, જોરદાર એવી રિંગ છે.
રિંગ
અને આ સેટ જો તમે, આ એકદમ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. આ રીતની તમને બુટ્ટી મળશે અને આ રીતનો આખો લોંગ સેટ આવશે.
આખો લોંગ છે અને આમાં પણ છે ને અલગ અલગ ડિઝાઇન છે પાછી.
જો આવો આવશે, બરાબર, અલગ અલગ કલર્સ પેટર્ન ડિઝાઇન મળી જશે.
હા, બધા સેટમાં અલગ ડિઝાઇન બધી જ મળી જશે.
ઓકે, અને આ સેટ કેટલા વાળો છે? દસ રૂપિયા.
છવ્વીસ વાળી.
ઓકે, માર્કેટમાં બિલકુલ ન્યૂ ટ્રેન્ડિંગ અત્યારે આ પાયલ આવી છે, જેને ગોટા ચાંદી પર કહેવાય.
હમ
આ તમે કાયમ પહેરી રાખો, પાણીમાં વાપરો, સાબુવાળા પગ, કોઈ પણ રીતે તમે યુઝ કરો, બિલકુલ કાળી નહીં થાય, એની ગેરંટી સાથેની વસ્તુ આવે છે. અને આમાં પણ ખૂબ જ સરસ એવી અલગ અલગ બધી ડિઝાઇનો અહીંયા તમને મળી જાય છે, જોઈ.
અલગ અલગ ડિઝાઇન
અને આ ફક્ત તમને સો જ રૂપિયામાં મળી જશે પાયલ, જોઈ લો, હે ને.
સો રૂપિયામાં મળી જાય છે.
ટીકાઓમાં તમને ખૂબ જ સરસ એવી ડિઝાઇનો મળી જશે,
પચાસ વાળો ટીકો તમને વીસ રૂપિયામાં મળી જાય છે.
વીસ રૂપિયામાં મળી જાય છે.
હા, એમાં પણ જો અલગ અલગ ડિઝાઇન બધી જ છે.
જો જો આ બધી અલગ અલગ ડિઝાઇનો તમને મળી જશે. ભાઈ, આ નવરાત્રિ પર પૈસા બચાવો અને નવરાત્રિમાં દસ દિવસ ગરબા ગાઓ, નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી લેવા આવી જાઓ.
દસે દસ દિવસની અલગ અલગ જ્વેલરી લઈ જાઓ.
ઓકે, કારીમાં કલરવાળા તમને અલગ ટીકા જોઈતા હોય કોઈને તો એ પણ ફક્ત ત્રીસ રૂપિયામાં મળી જશે.
જોતા હોય
જોઈ લો, એમાં પણ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો છે. એમાં કલરવાળા ત્રીસ ત્રીસ રૂપિયાના તમારા ટીકા અહીંયા તમને મળી જશે. એમાં તમે કોઈ પણ કલર જો જોઈતો હોય તો એ બધા અવેલેબલ છે. જોઈ લો, મિરરવાળા છે, આ છે, બધા જોઈ લો, આ રીતના આવશે. હવે જો સંગીતાબેને સ્પેશિયલ તમારી માટે ટ્રેન્ડિંગ કોડીવાળા કંગન પહેરેલા છે.
કોડીવાળા
જો આ રીતની ડિઝાઇનો આવશે, ખૂબ જ સરસ. આમાં લટકણ આવશે આ રીતના. જો આ બધી વસ્તુઓ તમને આમાં સાઠ રૂપિયાવાળું આ કંગન રહેવાનું છે લટકણવાળું, અને સિંગલ કંગન આવશે જેમાં લટકણ નહીં આવે, આ પચાસ રૂપિયા. પણ એમાં આખી કોડી છે, એવું નહીં કે કોડીના ટુકડા છે કે આખો ભાગ કરીને આ છીપલા આવે.
પચાસ રૂપિયા વાળા. હા, આમાં પેલા છીપલા કે ને છીપલા છે
એટલે બધું ન્યૂ ટ્રેન્ડિંગ કલેક્શન તમને મળે છે. અને આ જો સંગીતાબેને ચોકોર સેટ પહેર્યો છે, મોર પંખવાળો, આ રીતના આવશે અને બંને કાનની બુટ્ટી આવી જશે. હા, એક કાનની નહીં, જો આ રીતે આવશે. ભાઈ ચોકોર સેટ તમને ફક્ત ફક્ત ને ફક્ત એંસી
એસી રૂપિયા.
એસી રૂપિયામાં અને
રૂપિયા જેવી પ્રાઇઝમાં. અને એ પણ જોઈ લો, બધા પર ટેગ લગાડીને મૂકેલા છે, એંસી જ રૂપિયા.
અલગ અલગ
એવું નહીં કે વિડીયોમાં તમને એંસી બતાવીએ છે, તમે આવશો એટલે તમારી પાસેથી સો સો રૂપિયા લઈ લઈશું.
ના, અમે અમે અચાનક ગયા તો ટેક લાગેલા હતા.
હા,
ના, કે તમે પૈસા માટે નથી આયા.
એટલે એવું કોઈ ખોટું, હા
આ સાહેબ અહીંયા આયા હતા અચાનક તો ટેક લાગેલા જ હતા.
હા, ટેગ લાગેલા જ હતા,
અને મારી વાત સાંભળો, અમારી જ્વેલરી પહેરો ચાર છે ને તમારી લેડી, તમારા ફ્રેન્ડ વખાણ ના કરે તો એના પૈસા પાછા લઈ જાઓ.
પૈસા પાછા ભાઈ. એટલે જ મેં તમને કીધું કે માર્કેટમાં જે સો દોઢસો રૂપિયામાં જ્વેલરી મળે છે એ બધી જ જ્વેલરી સિત્તેર રૂપિયાથી શરૂ થઈને સો રૂપિયાની અંદર અંદર મળી જશે. એક વખત આવો, વિડીયો લાંબો કરવાનો કોઈ જ મતલબ બનતો નથી, આવો તો ખબર પડે. લટકણવાળા કંગન ભાઈ માર્કેટમાં એકસો ને પચાસ રૂપિયાની જે રેન્જ છે, આ રીતના લટકણ આવશે, કોડીવાળું આખું કંગન જોઈ લો, જોરદાર એવું આવશે. આમાં પણ આમાં પણ બે બે ત્રણ ત્રણ લટકન છે. આ ડબલ લટકનવાળા છે, આમાં ત્રણ લટકન છે, જોઈ લો, આ રીતના આવશે.
એટલે અલગ અલગ ડિઝાઇન પેટર્ન બધી છે. જો આ મોતી વાળા છે
માર્કેટમાં સોથી દોઢસો રૂપિયામાં છે. માર્કેટમાં લટકનવાળા જે છે એ દોઢસો દોઢસો રૂપિયાની અંદર તમને આ મળે છે, ત્રણવાળા અને બેવાળા. આ તમને અહીંયા ફક્ત એંસી રૂપિયામાં મળી જશે છે ને ભાઈ. આટલી સરસ જ્વેલરી વેચાઈ જાય એના પહેલાં ફટાફટ આવી જજો, પછી અમને કમેન્ટ કરશો સ્ટોક નહોતો. અલગ અલગ ડિઝાઇનો છે, જો આ રીતના આવશે, કોપર, સિલ્વર, તમને જેવું જોઈએ એ રીતનું મળશે. મીનાકારીમાં પણ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જ તમને મળી જશે અને આ ફક્ત દસ જ રૂપિયામાં એક તમને મળશે. જો કાનના વિછુઆ, તમે અત્યાર સુધી જેટલી પણ રીલો જોઈ છે, જેટલા પણ વિડીયો જોયા છે, એ બધામાં પચાસ રૂપિયામાં આ છે અને આપણા આ રીલ વિડીયોની અંદર ફક્ત ત્રીસ રૂપિયા. જો ફક્ત ત્રીસ રૂપિયા, અને એમાં પણ બારથી પંદર અલગ અલગ ડિઝાઇનો છે. જુઓ તમે, જો ભાઈ એકથી એક તમને મેં કહ્યું બારથી પંદર ડિઝાઇનો છે, તમને જોઈ લો.
ભાઈ, ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આ વિડીયોની અંદર તમને બતાવી નથી. તમે ફટાફટ તમારા ગ્રુપમાં આ વિડીયો શેર કરો અને નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી ખરીદવા અંકલ દસવાળાના ત્યાં આવી જાઓ, ક્યોંકિ જો ભાઈ, રૂકના તો પડેગા, હે ને?
ફૂલવાળી.
એટલે તમારે રોકવું ના હોય અને ફટાફટ ખરીદી કરવી હોય તો આવી જજો ભાઈ, ભીડ થાય એના પહેલાં. અને આ શેઠ અહીંયા બેઠેલા છે, ઓળખી લેજો. એ જ બધો તમને હોલસેલનો માલ રિટેલમાં આપી રહ્યા છે. ફટાફટ આવી જાઓ.
जયેશ भाई, हमको नफ़े से ज़्यादा अपनी रेपुटेशन की पड़ी है।
બરાબર.
हाँ।
વાળવાળી પટ્ટી આવી ગઈ છે, જોઈ લો. આ પચાસમાં એક નંગ મળશે. આ રીતનું બંને બાજુ ચોટલા આવશે, જોઈ લો ભાઈ. તમારી ખૂબસૂરતીમાં વધારો કરે, નવરાત્રિમાં તમને ચકાચક બનાવે એવી બધી જ આઇટમો છે. અને આ પચાસ રૂપિયામાં છ નંગ આવે છે ને?
છ નંગ, હા, છ નંગ આવશે જો આવી રીતે.
અને અને છ નંગમાં પણ પાછા અલગ અલગ લોરિયલના સ્પેશિયલ કલર કરેલા છે. જો, આ રીતની આઇટમ આવશે છે ને ભાઈ.
હા, જો
વાળની પણ બહુ જ જોરદાર એવી આઇટમો તમને અહીંયા પચાસ સાઠ રૂપિયામાં મળી જાય છે. ફટાફટ ફટાફટ આવો, નવરાત્રિની વસ્તુઓ વેચાઈ જાય એના પહેલાં. સિવાય પણ તમે જુઓ ભાઈ, નેલ પોલિશ છે, બોરિયા, બક્કલ, આ બધી જ આઇટમો બધી, હા, આ બધી દસ દસ રૂપિયાવાળી આઇટમો છે. જોઈ લો, આ રીતની બધી જ વસ્તુઓ તમને મળી જવાની છે. એમાં પણ જો કલરવાળા અલગ અલગ બોરિયા, બક્કલ, તમને પીનો, આ બધી નાની નાની વસ્તુઓ બધી.
નાની હા, નાની મોટી બધી વસ્તુઓ તમને અહીંયા દસ વીસ રૂપિયામાં મળી જશે.
પણ નવ નવરાત્રિમાં તમે તૈયાર થશો એટલે આ બધી વસ્તુઓ તમને ખૂબ જ જરૂર પડવાની છે.
એના સિવાય પણ તમને જોઈએ રેગ્યુલરમાં પહેરવા તો એ બધું મળી જશે.
આ દસ રૂપિયા.
આ દસ દસ રૂપિયાનો સેટ છે જો.
ઓકે, આ દસ દસ રૂપિયાવાળા છે ને? ઓકે. તો જો, નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન તમને અંકલ દસવાળાનો સ્ટોર બતાવ્યો છે. બિલકુલ ન્યૂ સ્ટોક છે. જો મારી બહેનો, કમેન્ટ કરતાં પહેલાં ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો, કારણ કે હા, કારણ કે માર્કેટમાં સો દોઢસો રૂપિયાવાળી જ્વેલરી સાઠ સિત્તેર રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈ જાય છે અને બહુ જ બધું બિલકુલ ન્યૂ કલેક્શન છે.
પછી એવું ના કહેતા કે અમને મળ્યું નહીં. સિત્તેર રૂપિયામાં.
સર્વપ્રથમ બ્લોગ અને રીલ્સ વિડીયો તમને બનાવીને આપ્યા છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી ખરીદવા અંકલ દસમાં આવી જજો.
અને આ આ વખતે તો જે ભાવ બતાવ્યો છે ને એ ભાવમાં ચોક્કસ મળી જશે.
ચોક્કસ મળશે. તમને ટેગની સાથે બતાવ્યું છે.
તો
પાછલા વર્ષે જે પ્રોબ્લેમ થયા હતા એ હવે બિલકુલ નહીં થાય. જોઈ જોઈને ફૂંક મારી મારીને તમારી સામે વિડીયો લાવી રહ્યા છે. એકથી એક
ભલે ના લેવું હોય ને તો પણ એક વખત આવશો તો તમને ખબર પડશે.
ખબર પડશે શું શું લેવાનું છે.
હા,
ના લેનારા પણ લઈને જશે એવું એવી બધી જ્વેલરી છે. ચાલો, ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ભારત.